નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લર્ન વિથ નિલેશમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત સામયિક મૂલ્યાંકન કસોટી પાંચ, જે ડિસેમ્બર મહિનાની એકમ કસોટી લેવામાં આવે છે, જેના કુલ ગુણ પચીસ છે, તે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો આ વિડીયોને પૂરેપૂરો જુઓ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો અત્યારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ અમે નવા વિડીયો અપલોડ કરીશું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આપણે ગુજરાતી વિષયના એકમ કસોટીના સોલ્યુશનનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો આ વિડીયો જોયા પછી એ વિડીયો પણ અચૂક જોઈ લેજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો આજના આ પેપરનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, નકશો જોઈ તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમને નકશો દેખાતો હશે. એ નકશાની અંદર તમને ચારે બાજુ આપેલી છે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, બરાબર? અહીંયા જિલ્લા આપેલા છે, કચ્છ છે, મોરબી છે, ખેડા છે અને આ બાજુ નર્મદા છે. એના એના આધારે પ્રશ્નો પૂછેલા હશે. તો પહેલાં પ્રશ્નો જોઈએ અને એના જવાબ કેવી રીતે લખવા છે તે મેં મારા ચોપડામાં પણ લખેલા છે, જે હું તમને દેખાડવાનો છું, જેથી તમને એક્ઝામમાં અથવા તો પેપરમાં લખતી વખતે સરળતા રહે, બરાબર? તો પહેલું છે, અમદાવાદથી નર્મદા જતા કયા જિલ્લામાંથી પસાર થવું પડે છે? તો એને માટે આપણે નકશામાં જવાબ જોઈ શકીએ છીએ અને એક જવાબ જોઈ લઈએ, બાકીના જવાબ મેં આમાંથી લખેલા જ છે, જેથી તમે એમાંથી લખી શકશો. તો નર્મદા આપણે જવું છે અમદાવાદથી નર્મદા સુધી, એટલે અહીંયાથી આપણે અહીંયા સુધી જવું છે, તો વચ્ચે ખેડા આવશે, આણંદ જવું પડશે, વડોદરા જવું પડશે અને પછી નર્મદામાં પહોંચી શકાશે. તો એનો જવાબ લખવો હોય તો આપણે આ રીતે બધા જવાબ લખી શકીએ. પ્રશ્ન એક છે, અમદાવાદથી નર્મદા જતાં જતાં કયા જિલ્લામાંથી પસાર થવું પડે છે? તો અમદાવાદથી નર્મદા જતાં ખેડા, આણંદ અને વડોદરા જિલ્લામાંથી પસાર થવું પડે છે. બીજું છે, કચ્છથી અરવલ્લી જિલ્લો કઈ દિશામાં આવેલો છે? તો કચ્છથી અરવલ્લી જિલ્લો પૂર્વ દિશામાં આવેલો છે. ત્રીજો પ્રશ્ન છે, મોરબીને કયા કયા જિલ્લાની હદ અડે છે? તો મોરબીને કચ્છ, જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરની હદ અડે છે, બરોબર? પછી છે ચોથો પ્રશ્ન, પાટણની ઉત્તરે કયો જિલ્લો આવેલો છે? તો પાટણની ઉત્તરે બનાસકાંઠા જિલ્લો આવેલો છે, એવી રીતે લખવાનો. અને પાંચમો છે, દરિયાકાંઠો જેની હદને અડતો હોય તેવા બે જિલ્લાના નામ લખો. તો એમાં જામનગર અને ભાવનગર લખીશું. તો આ નકશાવાળા પ્રશ્નોના જવાબ પૂરા થયા. હવે પ્રશ્ન બે છે આ રીતનો, એમાં લખ્યું છે કે અહીં એક સેન્ટીમીટર માપવાળી જાળી પર મીણબત્તીનું ચિત્ર દોરેલ છે. આ ચિત્રને બાજુમાં આપેલ બે સેન્ટીમીટર માપવાળી જાળીમાં દોરો. તમે દોરેલ મીણબત્તીનું ચિત્ર મૂળ ચિત્ર કરતાં કેટલા ગણું મોટું છે? તો તમે આ અહીંયા જે મીણબત્તી દોરી છે અહીંયા એ જ પ્રકારની મીણબત્તી તમારે અહીંયા મોટી મીણબત્તી દોરવાની છે, બરાબર? અને પછી તમારે આ રીતે દોરવાની છે અને એની નીચે તમારે જવાબમાં લખવાનું છે કે અમે દોરેલ મીણબત્તીનું ચિત્ર મૂળ ચિત્ર કરતાં બે ગણું મોટું છે, બરાબર? તો એવી રીતે આ દાખલા આ પ્રશ્ન બે પણ પૂરો થઈ જશે. તમારે બંને જે મીણબત્તીના દ્રશ્યો છે તે તમારે દોરવા પડશે. પછી છે પ્રશ્ન ત્રણ. પ્રશ્ન ત્રણમાં આવી રીતનો કોઠો આપેલો છે, નકશો આપેલો છે અને એના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. અહીંયા તમને બગીચો દેખાય છે, રમતનું મેદાન છે, સભા મેદાન છે, હોલ, લાઇબ્રેરી, કમ્પ્યુટર રૂમ. અહીંયા ધોરણ પાંચનો દરવાજો, આ ચારનો દરવાજો, એની સામે ધોરણ સાતનો દરવાજો છે. આ બાજુ કાર્યાલય એટલે કે ઓફિસ છે, બરાબર? અહીંયા ઉત્તર દિશા જે રીતે નકશાની દિશાઓ પણ આપેલી છે. એની અંદરથી પ્રશ્નો હશે કે લાઇબ્રેરીનું લંબાઈ અને પહોળાઈ કહો, કાર્યાલયની લંબાઈ કહો, પછી સાતમા નંબરનો જે ધોરણ છે સાતમું, એના સામેનું ધોરણ કયું છે, એવી રીતના પ્રશ્નો છે જે આપણે જોઈએ. પહેલો પ્રશ્ન છે લાઇબ્રેરીની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે? એના જવાબો આપણે અહીંયા લખેલા છે, તમે આવી રીતે લખી શકશો. લાઇબ્રેરીની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? તો લાઇબ્રેરીની લંબાઈ દસ મીટર અને પહોળાઈ દસ મીટર છે, એટલે કે લંબાઈ અને પહોળાઈ સરખી છે, બરાબર? તો ચોરસ આકાર એનો કહી શકાય. બીજું છે કાર્યાલયની પૂર્વ દિશા તરફ શું છે? તો કાર્યાલયની પૂર્વ દિશા તરફ બગીચો છે. ત્રીજું છે બગીચાની પહોળાઈ કેટલી છે? તો બગીચાની પહોળાઈ વીસ મીટર છે. તમે પહેલાં નકશામાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. ચોથું છે ધોરણ સાતના વર્ગખંડની સામે કયા ધોરણનો વર્ગખંડ આવેલો છે? જે રીતે મેં તમને કીધું હતું તો ધોરણ સાતના વર્ગખંડની સામે ધોરણ ચારનો વર્ગખંડ આવેલો છે. પાંચમું છે સભા મેદાન અને રમતના મેદાનમાંથી કોનું ક્ષેત્રફળ વધુ છે? તો સભા મેદાન અને રમતના મેદાનમાંથી રમતના મેદાનનું ક્ષેત્રફળ વધારે છે, એટલે કે એની જગ્યા વધારે છે. હવે ચોથો પ્રશ્ન આ રીતનો આપેલો છે. ચોથો પ્રશ્ન છે નીચે આપેલા આકારો ધ્યાનથી જુઓ અને જે આકારો વાળવાથી સમઘન બનતો હોય તેની સામે હા તથા સમઘન ના બનતો હોય તેની સામે ના લખવાનું છે. તો આમાંથી પહેલો જે છે એ એના આધારે સમઘન બની શકે નહીં, પરંતુ આનાથી બનશે, આનાથી બનશે અને આનાથી બનશે, પરંતુ પાછા છેલ્લો છે એનાથી સમઘન બનશે નહીં. તો બાકીના આ વચ્ચેના ત્રણ ત્રણ છે એમાં હા લખવાના, આકૃતિ દોરીને જવાબ લખવાના છે તમારે. તો એવી રીતે તમે જવાબ લખી શકશો. અહીંયા નીચે પણ મેં જવાબ લખેલા છે, તમારે આકૃતિ દોરીને જવાબ લખવાનો છે. પહેલામાં આકૃતિ દોરીને ના લખો, બીજામાં, ત્રીજામાં અને ચોથામાં આકૃતિ દોરીને હા લખો અને પાંચમામાં પાછું આકૃતિ દોરીને ના લખજો. હવે છેલ્લો પ્રશ્ન છે પ્રશ્ન પાંચ.
અ પ્રશ્ન પાંચનો અ છે સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવો. એનો જવાબ પણ હું તમને દેખાડું છું. અને બીજું છે નીચે આપેલ ખોખાનું વાસ્તવિક ચિત્ર બનાવો. અહીંયા જે ખોખો આપ્યો છે તેનું પણ તમારે વાસ્તવિક ચિત્ર બનાવવાનું છે. તો સમઘનનું વાસ્તવિક ચિત્ર તમે આવી રીતે બનાવી શકો. એટલે પ્રશ્ન પાંચ આવી રીતે લખીને અ કરીને સમઘનનું આ જે ચિત્ર છે તે તમારે બનાવવાનું છે અને ખોખાનું વાસ્તવિક ચિત્ર આવી રીતે તમારે બનાવવાનું છે. તો આ ખોખાનું વાસ્તવિક ચિત્ર છે. જો ના ફાવતું હોય તો હું અહીંયા પણ તમને દોરતા શીખવું છું. સમઘનનું ચિત્ર બહુ જ આસાન છે દોરવું. પહેલાં એક ચોરસ બનાવી દેવાનો, પછી એનાથી સરખું થોડુંક માપ લઈને એની ઉપર બીજો ચોરસ બનાવો, પછી આ આ અને આ આ બધી બાજુઓ જોડી દો એટલે સમઘન બની જાય. તમે ફૂટપટ્ટીની મદદથી દોરશો એટલે સારી રીતે આવી જશે. એવી જ રીતે આ પણ દોરવાનો છે. આ પણ દોરો બહુ આસાન એટલે કે સિમ્પલ છે. પહેલાં આવી લાઈન કરીને આમ કરીને આવી રીતનો એક ચોરસ દોરી દો. સેમ ટુ સેમ આ બાજુ એક એવો ચોરસ દોરો, આ બાજુ અંદરથી એક એવો ચોરસ ટાઈપનો દોરો અને પછી નીચેથી બે લાઈન જોડી દો એટલે તમારું આ જે ખોખો જે અથવા તો ઈંટ જેવો આકાર છે તે લંબઘન કહેવાય, તે ખોખાનું ચિત્ર વાસ્તવિક ચિત્ર બની જાય. તો આવી રીતે તમારે જવાબ લખવાનો છે. તો આવી રીતે આપણું પેપર પણ પૂરું થઈ ગયું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો. ગુજરાતી વિષયના એકમ કસોટીના સોલ્યુશનનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો ઝડપથી એ પણ જોઈ લેજો. અને બીજા દરેક ધોરણના વિડીયો એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, તો બધાને જાણ કરજો. આવજો, ધન્યવાદ.